નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. પતંગ રસિયાઓ માટે આનંદના સમાચાર. આવતીકાલે પતંગ ઉડાડવા માટે યોગ્ય પવન રહેશે તેવી આગાહી. વરસાદની નહિવત શક્યતા. સુરતમાં ઉત્તરાયણને લઈને પોલીસનું જાહેરનામું. જાહેર માર્ગો ઉપર પતંગ ચગાવનાર સામે થશે કડક કાર્યવાહી. અમદાવાદમાં ઉત્તરાયણની ઉજવણીના ઉત્સાહ વચ્ચે તકેદારી. પોલીસે ટુ વ્હીલર ચાલકોને પતંગની દોરી ન વાગે તે માટે કર્યા જાગૃત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરુણા અભિયાન બે હજાર ચોવીસનો કરાવ્યો પ્રારંભ. ઉત્તરાયણ પર્વ દરમિયાન અબોલ પક્ષીઓને બચાવવા ચાલે છે અભિયાન. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોમાં મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ, યુવાનો ઉત્સાહભેર સહભાગી થયા. શિક્ષણ અને સાયન્સ ટેકનોલોજીમાં યુવાનોએ સૌથી વધુ રસ દાખવ્યો. અને હવે સમાચાર જોઈશું વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ ઉત્તરાયણ પર્વને લઈને, તો હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે કે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. જો કે ઠંડીનો ચમકારો અનુભવાશે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. આવતીકાલે કચ્છમાં કોલ્ડ વેવની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. જો કે બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે. ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાશે અને આવતીકાલે પવનની ગતિ સામાન્ય રહેશે તેમ પણ હવામાન વિભાગે જણાવ્યું છે.
आने वाले पाँच दिनों में गुजरात स्टेट ड्राई वेदर ही प्रिवेल करेगा, मतलब कोई रेन होने के चांसेस नहीं है। और जो कल के लिए फोरकास्ट है, एक कोल्ड वेव कंडीशन प्रिवेल करेगी कुछ पॉकेट्स ऑफ कच्छ में। और जो टेम्परेचर की बात करेंगे तो आ, कल से दो से तीन डिग्री सेल्सियस टेम्परेचर फॉल होने के चांसेस हैं। और विंड की बात करेंगे तो आ, कल के लिए विंड विंड की जो डायरेक्शन है वो north north westerly to northerly है, ये पूरे गुजरात स्टेट में। और पंद्रह तारीख की बात करेंगे तो जो विंड की डायरेक्शन है वो नॉर्दर्ली है। और विंड स्पीड की बात करेंगे तो विंड स्पीड कल के लिए छः से बारह के एम पी एच है किलोमीटर पर आवर, और पंद्रह तारीख की बात करेंगे तो चार से दस kilometre per hour wind speed रहेगी।
હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી છે કે ઉત્તરાયણ પર્વ પર પતંગબાજો માટે સાનુકૂળ વાતાવરણ રહેશે, તેમજ પતંગ ચગી શકે તેવો પવન પણ રહેશે. રાજ્યમાં આઠથી પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. જો કે મધ્ય ગુજરાતમાં આંચકાના પવનથી પતંગબાજો નિરાશ થઈ શકે છે. ઉત્તરાયણ પર્વ પર ઠંડા પવન ફૂંકાશે. ઉત્તરાયણ પર્વ પર વરસાદની નહિવત શક્યતા પણ હોવાનું તેમણે જણાવ્યું છે.
ઉત્તરાયણમાં પતંગ રશિયા માટે આ વખતે પતંગ જે પતંગ જે છે એ ચગાવવા માટે સાનુકૂળ સ્થિતિ રહેશે, પરંતુ પવન અંગે ભિન્ન ભિન્ન ભાગોમાં જોઈએ, વલસાડ, સુરત અને દરિયા કિનારાના ભાગોમાં પવનની ગતિ થોડીક વધુ રહી શકે છે. આ ભાગોમાં લગભગ પવનની ગતિ લગભગ પચીસ કિલોમીટર કે તેનાથી થોડીક ઓછી રહી શકવાની શક્યતા રહેશે. દ્વારકામાં દ્વારકાના ભાગો છે ત્યાં પવનની ગતિ વધારે રહેશે. જૂનાગઢના ભાગમાં પવનની ગતિ ઓછી રહેશે. રાજકોટના ભાગોમાં પંદર કિલોમીટરથી થોડીક વધુ પ્રતિ કલાકે પવનની ઝડપ રહેવાની શક્યતા રહેશે, પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં દસથી બાર કિલોમીટરની પ્રતિ ઝડપે પવનની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ દસ કિલોમીટરની આસપાસની શક્યતા રહેશે.
ઉત્તરાયણના તહેવારને લઈને સુરત પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ચાઇનીઝ બલૂન ઉડાડવા પર પ્રતિબંધ મુકાયો છે. ઉત્તરાયણના દિવસે પંદરસો હોમગાર્ડ જવાન સાથે શહેર પોલીસ બંદોબસ્તમાં રહેશે. તમામ ઓવરબ્રિજ પર સેફ્ટી ગાર્ડ વગરની ટુ વ્હીલર માટે પ્રતિબંધ ફરમાવી દેવાયો છે. સેફ્ટી ગાર્ડ લગાવેલી ટુ વ્હીલર બ્રિજ પરથી જ પસાર થઈ શકશે. તાપી નદીના ઓવરબ્રિજ પર ટુ વ્હીલર પર પ્રતિબંધ રહેશે નહીં. તો પોલીસે લોકોને ઘર બહાર નીકળતા સમયે ગળા પર કપડું બાંધીને નીકળવાની અપીલ કરી છે. જાહેર રોડ રસ્તા પર પતંગ ઉડાવવા પર પણ પ્રતિબંધ મુકાયો છે.
આગામી મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે તારીખ ચૌદ અને પંદર જાન્યુઆરીના રોજ માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે, જેમાં પ્રજાજનોની સુરક્ષા માટે ખાસ કરીને સુરત શહેરના જે ફ્લાયઓવર છે એની ઉપરથી તમામ ટુ વ્હીલરો જેને સેફ્ટી ગાર્ડ નથી લગાવવામાં આવેલા તેઓને ત્યાંથી જવા માટે પ્રતિબંધ લગાવવામાં આવેલો છે. જેને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલા છે તેને આ પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવેલી છે. નદી ઉપરના બ્રિજ જે છે ત્યાં ટુ વ્હીલર જઈ શકશે. મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે સુરત શહેરમાં બંદોબસ્ત અર્થે એક એસઆરપી કંપની અને પંદરસો હોમગાર્ડના જવાનો, સો હેડક્વાર્ટરના માણસોને ડિપ્લોય કરવામાં આવેલા છે. પ્રજાજનોને આ તબક્કે હું અપીલ કરું છું કે આપણા જે ટુ વ્હીલર જે છે એની પર જ્યારે પણ મુસાફરી કરો ત્યારે ગળાના ભાગે સ્કાર્ફ, કપડું અથવા તો કોઈ દુપટ્ટો જેવી કોઈ કાપડ જે છે એને વીંટાળીને રાખો અને નાના બાળકોનું ખાસ ધ્યાન રાખો અને ફોર વ્હીલરમાં પણ સનરૂફનો ઉપયોગ કરવાનું ટાળો અને સલામત તહેવાર ઉજવો એવી મારી સૌને નમ્ર વિનંતી.
અમદાવાદમાં મણિનગર પોલીસે દ્વિચક્રી વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવી આપી સેફ ઉત્તરાયણનો મેસેજ આપ્યો હતો. મણિનગર પોલીસ ઇન્સ્પેક્ટર અને સાથી પોલીસ જવાનોએ પોલીસ સ્ટેશન પાસે વાહન ચાલકોને ઊભા રાખીને તેઓને સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા હતા. મણિનગર પોલીસ સ્ટેશનની આ પહેલને લઈને વાહન ચાલકોએ પોતાના ટુ વ્હીલર પર આ સેફ્ટી ગાર્ડ લગાવીને પતંગના ઘાતક દોરાથી ઉત્તરાયણના પર્વ દરમિયાન સંભવિત અકસ્માતથી સાવચેત રહેવાની શીખ પણ મેળવી હતી. સવારથી બપોર દરમિયાન મણિનગર પોલીસના જવાનો ટ્રાફિક વ્યવસ્થાની જાળવણી સાથે સેફ્ટી ગાર્ડ વગર પસાર થતા અસંખ્ય વાહન ચાલકોને રસ્તા પર રોકીને તેમને સમજાવી પોતાના પરિવાર અને તેઓ વાહન ચલાવતા સમયે પતંગના ઘાતક દોરાથી બચી શકે તે માટે સેફ્ટી ગાર્ડ જરૂરી હોવાનું જણાવ્યું હતું.
આજરોજ માનનીય પોલીસ કમિશનર સાહેબ તથા સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એલસીબી સાહેબની સૂચના અને માર્ગદર્શનથી મણિનગર પોલીસ સ્ટેશન દ્વારા મણિનગર વિસ્તારની અંદર ઉત્તરાયણનું જે પર્વ છે એ લોકો શાંતિથી ઉજવે, કોઈને નુકસાન ન થાય એ માટે થઈ અને એક પ્રકારની ઝુંબેશ ચલાવવામાં આવી છે. લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે તે માટે લોકોને સમજાવવામાં આવે છે. ચાઇનીઝ દોરીના આ કેસ કરવામાં આવે છે. ચાઇનીઝ દોરી ન વેચે વેપારીઓ તે માટે તેને વેપારીઓને સમજાવવામાં આવે છે. તદુપરાંત આજરોજ જે ટુ વ્હીલર વાહનો છે તે ટુ વ્હીલર વાહનોની આગળ એક સેફગાર્ડ લગાડવા માટેનું કાર્યક્રમ પણ આપણે રાખ્યો છે અને લગભગ સૌથી વધુ લોકોના મોટરસાઇકલોની અંદર આપણે સેફગાર્ડ લગાડીએ અને એ લોકોને આપણે જાગૃતિ માટે થઈ અને વાત કરેલી છે. અને આજે સેફ્ટી સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા છે જેથી કરીને લોકોને નુકસાન થાય.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યવ્યાપી કરુણા અભિયાન અંતર્ગત અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં કાર્યરત વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત લીધી હતી. ઉત્તરાયણ પર્વ દરમિયાન દસમી જાન્યુઆરીથી વીસમી જાન્યુઆરી સુધી પતંગ દોરાથી પક્ષીઓને ઘાયલ થતા બચાવવા અને ઘાયલ પક્ષીઓની સારવાર માટે આ અભિયાન ચાલી રહ્યું છે. મુખ્યમંત્રીએ વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરમાં operation theatre, O P D, X-ray room તથા કેન્દ્રની વિવિધ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ ઉપરાંત તેમણે વન્ય પ્રાણી ફોટોગ્રાફ એક્ઝિબિશનની પણ મુલાકાત લીધી હતી. ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલું નડાબેટ સીમા દર્શન ખાતે બારમી જાન્યુઆરીના રોજ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય અતિથિ તેમજ ગુજરાતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેવા આવેલ દેશ વિદેશના પતંગબાજોનું બનાસકાંઠાના પરંપરાગત નૃત્યો મેરાયો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું, જ્યારે વહીવટી તંત્ર દ્વારા તમામ પતંગબાજોને મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. Vibrant Gujarat global trade show બે હજાર ચોવીસનો મુખ્ય જવાબદારી સંભાળનાર ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ વિભાગના અગ્ર સચિવ મુકેશ કુમારે ટ્રેડ શોની ઉપલબ્ધિઓ જણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે હેલીપેડ ખાતે યોજાયેલ ચાર દિવસીય વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોમાં ઉદ્યોગકારો, મહાનુભાવો અને યુવાનો ઉત્સાહભેર મોટી સંખ્યામાં સહભાગી થઈને દરેક પેવેલિયનોને રસપૂર્વક નિહાળ્યા હતા.
બે હજાર ચોવીસ ટેન્થ એડિશન ઓફ વાયબ્રન્ટ ગુજરાતની અંતર્ગત Vibrant Gujarat Global Trade Show બે હજાર ચોવીસનું ઇનોગ્રેશન માનનીય વડાપ્રધાન દ્વારા નવમી જનવરી કરવામાં આવ્યું અને દસ અને અગિયાર તારીખે પ્રથમના બે દિવસ બિઝનેસ ડેલિગેટ માટે અનામત રાખવામાં આવ્યું હતું. પછી બાર અને તેર તારીખ કોમન પબ્લિક, બધા સામાન્ય જનતા માટે આ ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે. આ આ ગ્લોબલ ટ્રેડ શોમાં કુલ તેર જેટલા થીમ પર અલગ અલગ થીમેટિક અમે એક્સપો રાખ્યા છે તેર જેટલા ડોમમાં, જેમાં ઇન્ટરનેશનલ પવેલિયન, ઈ મોબિલિટી ઉપરાંત બ્લુ ઇકોનોમી, Make in Gujarat, Atmanirbhar Bharat, sustainable development, સ્ટાર્ટઅપના pavilion, ટેકેડ અને અમે અમુક ઓપન એરિયા પણ લેટેસ્ટ મિલિટરી વેપન્સના પણ ડિસ્પ્લે રાખ્યા હતા. ખાસ કરીને આ જે દુનિયામાં ઇમર્જિંગ ઇકોનોમી અને બિઝનેસની જે સેક્ટર્સમાં પોટેન્શિયલ અને આવનાર દિવસોમાં ઇમ્પેક્ટ થવાનું છે અને લીડિંગ રોલ પ્લે કરવાના છે, એને મેં ખાસ મૂક્યા હતા ધ્યાન. એમાં ઈ મોબિલિટી એક ક્ષેત્ર છે. સ્ટાર્ટઅપ ક્ષેત્રમાં સ્ટુડન્ટ્સ અને સ્ટાર્ટઅપ ક્ષેત્રના લોકો નવા નવા આઈડિયાઝ લઈને આવે છે, એને પ્રોત્સાહન માટે એજ્યુકેશન સેક્ટરના ડોમમાં સ્ટાર્ટઅપ્સને મોટી મોટા ભાગમાં પાર્ટિસિપન્ટ જોવા મળ્યું હતું. એ પોતાના અનુભવ શેર કરવા માટે પણ પ્લેટફોર્મ આપ્યું હતું, જેથી બીજા સ્ટુડન્ટ્સ અને અન્ય લોકોને સ્ટાર્ટઅપના જર્નીથી કંઈ એમને એક લેસન્સ મળે અને કંઈ મોટિવેશન્સ પણ મળે. આ ખાસ કરીને આ ગ્લોબલ ટ્રેડ શોમાં અમુક ડોમ્સમાં બહુ પોપ્યુલર હતા. ખાસ કરીને ચંદ્રયાનના exact model one is to one model science ટેકના ડોમમાં રાખવામાં આવ્યા હતા. ત્યાં એક લોકોમાં કૌતૂહલ જોવા મળતું હતું. ઓલિમ્પિક્સ બે હજાર છત્રીસ માટે એટલે ગુજરાત અમદાવાદ સિટી બિડિંગ કરવાની છે, ઓલિમ્પિક્સના એક સ્ટેડિયમને મોડલ રાખવામાં હતા, એ ઘણું ઇન્ટરેસ્ટિંગ હતું. ઓવરઓલ આજે આ તેરમી જનવરી ગ્લોબલ ટ્રેડનો છેલ્લો દિવસ છે અને અત્યાર સુધીના પરિણામો ઘણા અમે ઉત્સાહ અને ઘણે સક્સેસફુલી ટ્રેડ શોને આજે અમે કન્ક્લુડ કરી રહ્યા છીએ. Thank you.
Gandhinagar ખાતે આયોજિત ગુજરાત ગ્લોબલ ટ્રેડ શો બે હજાર ચોવીસમાં યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાના એટલે કે આધારના સ્ટોલ પર પોતાનું આધાર કાર્ડ સ્કેન કરી આધારનો સાચો આધાર જાણવા મુલાકાતીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારતમાં વર્ષ બે હજાર દસથી અત્યાર સુધીમાં અંદાજે એકસો આડત્રીસ કરોડથી વધુ નાગરિકો આધાર કાર્ડ ધરાવે છે. સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે જરૂરી એવા આધારમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે બાયોમેટ્રિક ડેટાબેઝ માટે ફિંગરપ્રિન્ટ, આઈરિશ અને ફેસ ઓથેન્ટિફિકેશનની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આગામી સમયમાં નાગરિક કોઈપણ પ્રકારના દસ્તાવેજ કે યોજનાનો લાભ લેવો હશે તો તેમનું આધાર સાચું છે કે નહીં તેની સરકારી કચેરીમાં ક્યુઆર કોડ દ્વારા સ્કેન કરીને ઓનલાઈન ખરાઈ કર્યા પછી જ તેમની આગળની કાર્યવાહી કરવામાં આવશે. પાલીતાણા તાલુકાના હણોલ ગામે તારીખ તેરથી પંદરમી જાન્યુઆરી દરમિયાન વિકાસ મહોત્સવ યોજાયો. ગામડાના નિર્માણથી નવા ભારતનું નિર્માણ, ગ્રામજનોના સહિયારા પ્રયત્નોથી નિર્માણ પામેલા વિવિધ પ્રકલ્પોનો લોકાર્પણ કાર્યક્રમ Amrit Sarovar redevelopment centre, community hall, રમતગમત સંકુલ, લાઇબ્રેરી, ઓવરબ્રિજ, એનિમલ હોસ્ટેલ અને નવા તળાવનું લોકાર્પણ કરવામાં આવ્યું. પાલીતાણા તાલુકાના હણોલ ગામે તારીખ તેરથી પંદર જાન્યુઆરી સુધી વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો છે, જેની આજથી શરૂઆત થઈ છે. ગામડાના નિર્માણથી નવા ભારતનું નિર્માણ અંતર્ગત ગ્રામજનોના સહિયારા પ્રયાસોથી કરવામાં આવેલા પ્રકલ્પોને આ ઉજવણી દરમિયાન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના માર્ગદર્શન અને ગામ લોકોના સામૂહિક પ્રયાસોથી હણોલ ગામે Amrit Sarovar redevelopment centre, community hall, રમતગમત સંકુલ, લાઇબ્રેરી, ઓવરબ્રિજ, એનિમલ હોસ્ટેલ અને નવા તળાવનું લોકાર્પણ કરાયું હતું. ત્રણ દિવસ ચાલનારી આ ઉજવણી દરમિયાન તારીખ તેરથી તેર જાન્યુઆરીના રોજ લોટી યાત્રા, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું લોકાર્પણ, અમૃત સરોવરનું લોકાર્પણ, યજ્ઞ સ્ટેજ કાર્યક્રમ, કમ્યુનિટી હોલનું લોકાર્પણ અને રાસ ગરબાના કાર્યક્રમો યોજાયા હતા. ચૌદમી જાન્યુઆરીના રોજ પ્રભાત ફેરી, સામૂહિક ગામ સાફ સફાઈ યજ્ઞ, એનિમલ હોસ્ટેલ, નવું તળાવ અને રમતગમત સંકુલનું લોકાર્પણ તથા સ્પર્ધા અને સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ તારીખ પંદર જાન્યુઆરીના રોજ પ્રભાત ફેરી, લોટી પધરામણી, ગંગા અવતરણની સાથે કાર્યક્રમ સમાપન અને નવા કાર્યોનો શિલાન્યાસના કાર્યક્રમો યોજાશે. ગુજરાત સરકારની Stone Artisan Park Training Institute એટલે કે સાપ્તી દ્વારા ગુજરાતના શિલ્પકળાની જાળવણીના સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત જીવંત શિલ્પનું ગાંધીનગર ખાતે આવેલી ભાઈજીપુરા ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય કક્ષાના અને આંતરરાષ્ટ્રીય કક્ષાના શિલ્પકારો હાજર રહ્યા હતા. પથ્થર કળા અને શિલ્પોની સદીઓ જૂની પરંપરા જીવંત રાખવા શ્રી આરાસુરી મા અંબાજી દેવસ્થાન ખાતેના સાપ્તી અંબાજી કેન્દ્ર પર શિલ્પકળા માટેની અનોખી શૃંખલા શિલ્પોત્સવ હેઠળ રાષ્ટ્રીય કક્ષાના ચાર અને આંતરરાષ્ટ્રીય કક્ષાના એક સિમ્પોઝિયમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્યાવીસ જેટલા શિલ્પકારોએ ભાગ લીધો હતો અને કલાકૃતિઓ બનાવી હતી. આ કલાકૃતિઓ અલગ અલગ દેવસ્થાનો, જાહેર જગ્યાઓ જેવા કે બાગ બગીચા, ચાર રસ્તા પર મૂકવામાં આવશે અને તેને કારણે કલાકારોને પ્રોત્સાહન પણ મળશે. વાયબ્રન્ટ સમિટ સમયે જ આ સિમ્પોઝિયમનું આયોજન થયું હોવાથી મોટી સંખ્યામાં વિદેશીઓએ પણ તેમાં ભાગ લીધો હતો.
અમારી પાસે બે સંસ્થાઓ છે, સાપ્તી અંબાજી અને સાપ્તી ધ્રાંગધ્રા, જે બંને શિલ્પીઓને શિલ્પ કેવી રીતે તૈયાર કરવા એની ટ્રેનિંગ આપતી હોય છે. એમના દ્વારા રાષ્ટ્રીય કક્ષાનો શિલ્પોત્સવ જીવંત શિલ્પ થીમ પર આયોજન કરવામાં આવ્યો છે, જે ટ્વેન્ટી થર્ડ ડિસેમ્બરથી ટ્વેલ્થ જાન્યુઆરી સુધી એ કાર્યરત હતો અને આજે બારમી જાન્યુઆરીએ કુલ સત્યાવીસ જેટલા શિલ્પીઓએ આમાં ભાગ લીધો અને ઓગણત્રીસ જેટલા વિવિધ પ્રકારના જુદા જુદા થીમના શિલ્પ બનાવવામાં આવ્યા છે. અને આ બધા જ જે શિલ્પ બનાવ્યા છે એની પાછળની થીમ એ જીવંત અથવા તો પ્રકૃતિ સાથે જે કનેક્ટ હોય એના સાથેના આ શિલ્પો બનાવવામાં આવ્યા છે. અને પીડીયુ રોડથી પીડીયુ રોડ પર ભાઈજીપુરા નજીક લોકો માટે જોવા માટે અત્યારે આ ખુલ્લા છે.
પૌરાણિક દેવસ્થાનો અને જાહેર જગ્યા પર ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અને સાપ્તી દ્વારા આ કલાકૃતિઓને વિવિધ સ્થળે મુકાશે. ગુજરાત સરકાર દ્વારા Stone Artisan Park Training Institute બનાવવામાં આવી છે, જેમાં આ વિષયમાં રસ ધરાવતા શિલ્પકારોને ફ્રીમાં એડમિશન અને ભણાવી ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. રહેવા અને શીખવાનો તમામ ખર્ચ ગુજરાત સરકાર કરે છે, જેના કારણે કલાને પ્રોત્સાહન મળે અને આ કલા વધુ વિકસે તે આશયથી આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અનેક શિલ્પકારો તેમાં તૈયાર થઈ રહ્યા છે.
સાપ્તી એટલે સ્ટોન આર્ટિઝન પાર્ક અંબાજી અને ધાંગધ્રા ખાતે કાર્યરત છે અને મુખ્યત્વે શિલ્પકલામાં જે લોકો તાલીમ લેવા માગતા હોય અને પોતાના વોકેશન તરીકે, એટલે કે વ્યવસાય તરીકે અપનાવવા માગતા હોય, તો એને સાપ્તી દ્વારા ફ્રી, એટલે કોઈ પણ ચાર્જ લીધા વગર, હોસ્ટેલ ફેસિલિટી સાથે ત્યાં તાલીમ આપવામાં આવે છે. અને ત્યાં ત્રણ મહિના, છ મહિના, એક વર્ષ અને બે વર્ષ એમ અલગ અલગ કોર્સ પણ કરવામાં કરાવવામાં આવે છે. જેમાં કૌશલ્ય યુનિવર્સિટી સાથે હાલમાં અમે ટાઈઅપ કરેલું છે કે તમને certified course, diploma course stone આર્ટિઝનમાં કરી શકો છો.
પૂર્વ એનએસજી કમાન્ડો વિભાગના ભારતના વડા અને નિવૃત્ત આઈપીએસ અધિકારી એ કે સિંઘ પણ આ શિલ્પકળામાં જોડાયા છે. તેઓએ છેલ્લા બે સિમ્પોઝિયમમાં ભાગ લીધો હતો. તેમના કારણે અનેક શિલ્પકારોને પ્રોત્સાહન મળ્યું છે. તેવામાં એનઆઈડીના પૂર્વ ડાયરેક્ટર વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડી મદદ કરી રહ્યા છે.
पूर्व एनएसजी कमांडो श्री ए के सिंह और जो अहमदाबाद पुलिस कमिश्नर भी रहे और उन्होंने अपने रिटायरमेंट के बाद जो ये इसमें दिलचस्पी दिखाई, ये उनका दूसरा सिंपोजियम है जिसमें वो आए और उससे जो शिल्पकार इतने प्रोत्साहित हुए और मैं भी बहुत इंस्पायर हुआ हूँ कि इस तरीके से जो उन्होंने पूरी ज़िंदगी जो सिक्योरिटी में लगाई, उसके बाद जो उनका कला की जो इच्छा थी जो वो लाए, वो यंग आर्टिस्ट के लिए बहुत बड़ा इंस्पिरेशन है और हमें उम्मीद है कि वो इस क्षेत्र में जो उन्होंने शुरुआत की है और बहुत अच्छी स्कल्पचर बनाई है और आगे चलकर यंग आर्टिस्ट के लिए वो एक बहुत बड़ा इंस्पिरेशन बनने वाले हैं।
દેશના વિવિધ રાજ્યોમાંથી ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓ, ઉભરતા શિલ્પકારો, વરિષ્ઠ અને પ્રતિષ્ઠિત શિલ્પકારોને તેમની કળા અને પ્રતિભા દર્શાવવાનો મંચ આપવામાં આવે છે. જીવંત શિલ્પ સિમ્પોઝિયમમાં રાઇઝિંગ ઇન્ડિયા, માનવ આત્માની શક્તિ, યોગ, પર્યાવરણ જાગૃતિ, ટેકનોલોજી અને આધ્યાત્મિકતાને એકીકૃત કરતી થીમ પણ બનાવવામાં આવ્યા હતા. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે દીર્ઘાયુ વ્યાસ, praveg TV, ગાંધીનગર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ દેશવાસીઓને બાવીસમી જાન્યુઆરીએ તેમના ઘરોમાં શ્રીરામ જ્યોત પ્રગટાવવાની અપીલ કરી છે.
हम सब कल्पना कर सकते हैं कि आज जब अयोध्या में बाईस जनवरी को श्री राम मंदिर में प्राण प्रतिष्ठा का कार्यक्रम होने जा रहा है, तो श्री सोनल मां कितनी प्रसन्न होगी। आज इस अवसर पर मैं आप सभी से बाईस जनवरी को हरेक के घर में शाम को श्री राम ज्योति प्रज्वलित करने का आग्रह भी करूंगा।
અમદાવાદ નજીક સરખેજ ગાંધીનગર રોડ પર આવેલા નિર્વાણા પાર્ટી પ્લોટમાં પ્રખ્યાત આરસી ઇવેન્ટ ગ્રુપ દ્વારા કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં વિશ્વ પ્રખ્યાત કવિ ડોક્ટર કુમાર વિશ્વાસ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે રાયચંદ ભંડારી, ગણપતરાજ ચૌધરી, નવરત્ન શેખની, સીએ વિષ્ણુ પટેલ, દીપક શર્મા, દિનેશચંદ્ર અગ્રવાલ, રાજેન્દ્ર કટારિયા, મનીષ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ભારતના યંગ આઈપીએસ અધિકારીઓ, આઈએએસ અધિકારીઓએ પણ વિશેષ હાજરી આપી હતી. સમગ્ર આયોજનમાં મોટી સંખ્યામાં સાહિત્ય રસિકો પણ જોડાયા હતા. સમગ્ર ઇવેન્ટનું સંકલન રાજીવ છજ્જર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કવિ સંમેલનમાં પ્રવેગ લિમિટેડ ગ્રુપ સ્પોન્સરર પૈકીનું એક હતું. યાત્રાધામ અંબાજી ખાતે યોજાઈ રહેલા સાધુ સંતોના શાહી સ્નાન કાર્યક્રમને લઈ આજે બીજો દિવસ છે. શ્રી શંભુ પંચદશનામ આહવાન અખાડાની ધર્મધજાનું રોહણ કરવામાં આવ્યું હતું, જેમાં માનસરોવર કુંડ પાસે આવેલા ભોલાગીરી મહારાજની ધૂણીએથી નાગા સાધુઓએ ભસ્મ ચોડી દિગ્વિજય નિશાનની પૂજા અર્ચના કરી હતી. હજારો વર્ષ પૂર્વે આદિ જગતગુરુ શંકરાચાર્યએ આ દિગ્વિજય નિશાનની પૂજા અર્ચના કરી હતી. તેના ત્રીજા દિવસે સાધુ સંતો દ્વારા શોભાયાત્રા નીકાળી શાહી સ્નાન માટે જતા હોય છે. આજે આ દિગ્વિજય નિશાનને ધર્મની ધજા સ્થળે લઈ જઈ પૂજા અર્ચના કરી ભગવાન ભોલેનાથનો જયકારો કર્યો હતો.
राम जी का बहुत ही अनुकंपा से इतने साल की प्रयास से आज हम लोग मंदिर की स्थापना करने का बहुत करीब पहुंच चुके हैं। एवं अभी जो व्यवस्था है, विशेष विशेष संत लोगों को वहाँ पे आमंत्रित है, जिन लोगों को सरकार व्यवस्था दे रही है। ये छोड़ के और भी जो अभी तक व्यवस्था में भारत में कई लाख सन्यासी है, सभी के एक साथ अगर पहुँचेंगे व्यवस्था सही नहीं तरह से नहीं चल सकती है। तो जो लोग अभी मेरे मुझे सुन रहे, जो भी संत महात्मा, सभी से निवेदन है, अभी बाईस तारीख का कार्यक्रम जब पूर्ण हो जाए तब हम लोग सबको मिलके आराम से फिर जाना आना चालू रखेंगे। और बहुत ही दिव्य कार्यक्रम की व्यवस्था किया सरकार अभी तक न्यूज़ चैनल के माध्यम से एवं हमारे वहाँ पे उपस्थित जो भी संत लोग हैं उन लोगों के द्वारा जानकारी के माध्यम से बहुत ही दिव्य व्यवस्था चालू रखी है। मैं तो सरकार को बहुत धन्यवाद बोलूँगा जो एक महान भगीरथ कार्य को उन्होंने व्यवस्था में एक भव्यता लाई है।
Um, my, in my mind was to visit all Shakti Peethas, and this is amazing invitation for me because I'm starting by the hut of Sita Mata by Ambaji, and I'm very happy to here to meet all the Naga Sadhus and going together at Sankranti to Bas and celebrate the Sun God. And everyone should come.
Everyone coming.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.